તો નમસ્કાર મિત્રો, જય માતાજી. અમે અડધી રાતના નીકળી પડ્યા છે અંદર જવા માટે અને ત્યાં જઈને અમારે સરસ મજાનું પ્રમોશન કરવાનું છે ઇમિટેશનનું. પેલા આવે ને દાગીના, હોનાના ઘરેણા, એ જ પહેરવાના છે ને એનું પ્રમોશન કરવાનું છે. અને તમારી ઈચ્છા થાય ને તમારી પાસે પહોંચી જવાનું લેવા માટે, કેમ કે સસ્તા ભાવે સરસ મજાના દાગીના અહીંયા મળશે. તો હાલો આપણે મોજ કરવાની છે. ઊભી વાટે છે એટલે અંદર સુધી રસ્તો છે, એટલે આપણે આખા રોડ ઉપર બ્લોગ બનવાનો છે, મસ્તી કરવાની છે. ઘણા બધા મિત્રો આવવાના છે, એમાં મારા સંજયભાઈ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો.
અને એમાં
જય હો.
અને બસ મજા કરવાની છે, આજી રાજ એડિટ કરવાની છે આજે.
હા,
તો તમે જુઓ ને મજા કરો. ચલો, જય માતાજી.
તો મિત્રો, અમે અમારા ગામથી નીકળી ગયા અંજાર જવા માટે અને અમારે અહીંયાથી પહેલાં જવાનું છે દશાવાડા, કેમ કે દશાવાડાથી આપણા સુપરસ્ટાર એવા કૃષ્ણા કાનુડાને લેવાના છે, તો એમને પણ આવવાનું છે, તો એમને પહેલાં સાથે લઈ લેવાના છે. તો પહેલાં એમણે લઈ લેશું. આપણે અહીંયાથી દશાવાડાથી એને ઉઠાઈ અને સીધું આપણે જવાનું છે તેરવાડા. તો મિત્રો, આજે વરસાદ બહુ હતો અને વરસાદ રોકાયો પછી અમે નીકળ્યા છે. અમને સંજયભાઈ ગાડી લઈને લેવા મને લેવા આવ્યા હતા, તો અમે અહીંયાથી નીકળી ગયા અને જુઓ તમે કેટલું પાણી ભરાયેલું છે. તો અમારે ખાડા કૂદતા કૂદતા જવાનું છે તેરવાડા. તેરવાડાથી અમારે મારા બે ખાસ મિત્ર છે એવા સુરેશભાઈ અને મુકેશભાઈ, કાસ્તો અને મજનુ, આ બેન ઉઠાવવાના છે અને એને બેન લઈને અમારે જવાનું છે સીધું અંદર. તો મિત્રો, આ શું હું અને હું બેઠો છું ગાડી પાછળ અને આગળ ડ્રાઈવર ગાડી ચલાવે છે અને અમારા સંજયભાઈ બેઠા છે. તો થોડુંક ગાડીની અંદર ડીઝલ ઓછું હતું, તો થયું કે બસમાં પેટ્રોલ પંપ આવે છે તો અમે થોડું ડીઝલ ભરાઈ નાખે અને ટંકી ફૂલ કરી બસમાં જો ભરાવવું ના પડે. તો ચાલો પહેલાં આપણે ડીઝલ ભરી નાખીએ. આ છે આપણે પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપમાં જ ભરાવાનું છે ડીઝલ. ડીઝલ તો આ મેં દરવાજો ખોલ્યો અને આપણા ડ્રાઈવર સાહેબ ભરાવતા હતા ડીઝલ અને ભાઈ ભરતો હતો ડીઝલ. આ છે આપણા ડ્રાઈવર સાહેબ જે ગાડી હાંકે છે, બરોબર. એમને કીધું કે ટોકી ફૂલ કરી નાખો. આ ભાઈએ કીધું લાવો તાર હું એ ટોકી ફૂલ કરી નાખું, તમારે ડીઝલ ગાડીમાં ભરી નાખું. તો મને બહાર નીકળવાની ઈચ્છા થઈ છે તો હું નીકળું છું બહાર, બરોબર.
વાર હાથ ના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી જી. તો મિત્રો, પેટ્રોલ અમારે ભરાઈ ગયું છે અને અમે હજી નીકળ્યા હતા અને કૃષ્ણા આપણા દશાવાળાના કોંદુડા લેવા જવાનું છે. તો ફટાફટ આપણે હવે બે ગાડી હોય ઉતરાય એમ નહીં, કેમ કે વરસાદ ચાલુ છે, વરસાદ હડો તો હાય.
તો મિત્રો, આપણે ગાડીમાં ડીઝલ ભરાઈ ગયું છે અને ટોકી કરી નાખી છે ફૂલ, બરાબર. હવે આપણે વધી નીકળવાનું છે. તો આપણે આવી ગયા ડ્રાઈવર સાહેબ. ડ્રાઈવર સાહેબને કીધું કરો ગાડી ચાલુ અને નીકળવાથી શેલ મારો અને નીકળો સીધા દશાવાડા. તો આ માર્યો ગાડીનો શેલ અને ગાડીનો શેલ મારીને કાઢવાની છે ગાડી સીધી બારી. આગળ કોઈક સાધન આવતું હતું, ડ્રાઈવર સાહેબને કીધું ગાડી થોડી ઊભી રાખો, મજા નહીં આવે, કેમ કે સાધનની પેલું નીકળી લેવા જો અને પછી આપણે નીકળ્યા. તો એ નીકળી ગયું સાધન, બરાબર, ખટારો હતો. તો આપણે ચડી ગયા હાઈવે પર. હાઈવે પર ચડ્યા એટલે આપણે જવાનું છે સીધું વદોણી. વદોણીથી ઝાંખા થઈ અને દશાવાડાથી આપણે કૃષ્ણાભાઈને ઉઠાઈ લેવાના છે, એને ઉઠાઈ લેવાના છે, એને ઉઠાઈ અને આપણે અંજારની ટ્રીપ પકડવાની છે. પણ વસમાં ઘણા બધા લોકો આવે, એને આપણે લેવાના છે, બરાબર. એને લેતા જઈશું, પહેલાં કૃષ્ણાભાઈને ઉઠાઈ લઈએ, બરાબર. તો ચાલો ફટાફટ જઈએ આપણે દશાવાડા, બરાબર. તો મિત્રો આપણે આવી ગયા દશાવાડા. દશાવાડાની ગળીમાં ફરરા છે, બરાબર. કૃષ્ણાભાઈ કી કે ગાડી વાળીને ઊભી રાખો, હું આવું રહું છું ફટાફટ, બરાબર. તમે તો કણ ચોકડીએ ઊભા રહો, તો અમે હોય કણ ઊભા રહી એની વાટ જોઈ.
તો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છે દશાવાડા અને દશાવાડાથી અમારા ક્યુટ કાનુડો આવેલા છે, પણ કેટલે આયા ખબર નહીં. હવે ગાડી લઈને એટલે ઉભા રહ્યા છે. તો અમારે ક્યુટ કાનુડો ગાડીમાં સડે એટલે વધી નીકળવાનું સીધું જવાનું છે તેરવાડા. તેરવાડાથી અમારે લેવાના છે કિશનબા વિલેજ બોયની અને અહીંયાથી લેવાના દેશી ગોમડિયા, અને દેશી ગોમડિયા લઈને જવાનું સીધું ભાભર. ભાભરના ભુવાન ઉઠીને દોણો દોરાવાનો છે, બરાબર. અને અહીંયાથી સીધું જવાનું છે અમારે અંદર. તો વ્લોગની અંદર બન્યા રહો. અમારા કિશનબા આવે એટલે હું તમને બતાવું કિશનબા, એટલે કિશન કોનુડો બા પાછા અલગ છે તેરવાડા વાળા, બરાબર. <laughs> અલગ અલગ છે બધું, અલગ અલગ સિસ્ટમ છે.
તો મિત્રો હોમે આવી રહી છે આપણા કૃષ્ણાભાઈ દશાવાડાનો ક્યુટ કાનુડો. તો ચાલો હું તમને એમને મળાવું અને એમની સાથે વાત કરાવું.
લાઈટ બંધ કર, લાઈટ બંધ કર, પીછા નબળા.
વ્લોગ ચાલુ છે.
જય માતાજી. પેશી
પહેલથી ચાલુ જ છે
વલુક
આજ પેશી
તારે.
બનાવ, વલુક.
આજ પેશી દોવા જીધું નહીં એટલે ચા.
લાઈટ પેલી લાઈટ બંધ કર, તારી લાઈટ બંધ કર, દેખાતો નહીં પૂરા તું.
હાલો, જય માતાજી
આ રેડી આ આયો
જો
મિત્રો.
કોનુડો.
મિત્રો, કોણ આવ્યું?
તો નમસ્કાર મિત્રો, આપણી સાથે આવી ગયો છે ક્યુટ કોનુડો દશાવાળો. ત્યાં ઓદરા કુદકા મારે Instagram લપડ પપડ લપડ પપડ ઈ પોતે અરે, બરાબર.
અરે એમાં પોતે પોતે જે ગણાય.
આરો ગત્તો અકડો રે તો હળિયા મેલતો જ નહીં.
રેડી રેડી
Instagram એટલો પકડ્યો છે, મારી માની યોગા શું વાત કરું,
શું
આ Instagram બંધ ના કરાવે
એટલે આપણે વળગમાં તમે ઉભા હતા, આ વળગમાં તમે પેલા ફેર ઉભા હતા તમે.
Instagram બંગરા
એવું છે?
હા
એવું એમ, બરોબર.
હા, એટલે આ ફેર વળી ઓમ થી આયા અમે.
હા તો વથી આવે.
કોઈ આવું છે?
તો જય માતાજી મિત્રો, અમારે લવ ભાઈને આ શું છે આર્યું બલુગ, આ બલુગમાં પેલું નેસે કાળા કલરનું બટન આવે ડંકો, એ ખખડાવજો તમે, સબસ્ક્રાઈબ કરજો અને તમે ખખડાવશો તો તમારામાં પેલો ખખડશે.
આ વલુગ વલુગ છે, વલુગ. સબસ્ક્રાઇબ કરી નાખજો, સબસ્ક્રાઇબ. બે ની બા સટે એક દેવા પહેરે તો. તો નમસ્કાર મિત્રો, અમે અહીંયા દેવા નીકળી પડ્યા છે દશાવાળા સીધા લાવવા છે શિવરી થઈને સીધું તેરવાડા.
એ તો
દિયોદર બસમાં આવે છે ને, આ તો દિયોદર આવે છે ને, દિયોદર પછી આવે તેરવાડા.
આવે
તેરવાડા થઈ અને અમારા કિશનબા વિલેજ ભાઈ લેવાના થઈ, દેશી ગોમડિયા બે ઉઠાવવાના થઈ.
પેલા ભમો ભૂલકણો ચડ્ડા વાળા એમના ઘરે જવાનું છે ને હવે
હા, એમના ઘરે એમને લેવા લાવવા છે, એને લઈને સીધું જવાનું છે પાપર.
પાપડ
પાપરના ભુવાન ઉઠાઈને વસમાં નાખો છે પાટ અને જુઓ દોણો.
રેડી. અને પછી જવાનું છે પેલા પુષ્પા ગાડી કોક આવે છે ને, જયેશ જયેશ ઈકો.
પુષ્પા આઈ આવે છે જયેશભાઈ. ઓહો, ઇકો ઇકો બરોબર. તો નમસ્કાર મિત્રો, ચલો વ્લોગની અંદર બન્યા, વ્લોગની વ્લોગની અંદર બન્યા રહો, હું તમને દેખાડું.
ના ના ના, પેલું પેલું ગીત પેલું ગીત ગો બરોબર કે મારે કપડા મેચિંગ કરવા છે.
હા હા, ગોક ભરો યાર.
પર.
મારા કપડા મેચિંગ કરવા છે. ઓહો,
અમારા ગામના આખલા ઓડી હેઠા જોયા.
એટલે ભાઈ બંધ કરી નથી મેચિંગ કરવા.
બંધ કર તો બંધ કર તો બંધ કર.
હારું તો મિત્રો ચલો બન્યા રહો બ્લોગ ની અંદર, તમને આગળ મજા કરાવવા. બરાબર.
કઈ લ્યો રેડી.
છૂટા નહીં, નહીં છૂટા.
નહીં છૂટા? હા તો તમે કરો હવે બંધ, હું કરું ચાલ. એ એ ગાલ પરો મોઢા ગાલ પરો.
એ એમ કઈ નહીં આવે રિઝલ્ટ.
તો મિત્રો, આપણે સુરેશભાઈ ને મુકેશભાઈ ગાડી બેહાડી દીધા છે બંને ભાઈઓને અને આપણે સીધા નીકળી ગયા તેરવાડા ગામની અંદર. જેમ કે અહીંયાથી આપણે કિશનભાઈ વિલેજ બોય ઉઠાવવાના છે, બરાબર? એક પણ બાકી રાખવાના થતા નહીં, બધાને લઈ જવાના છે ને મજા કરવાની છે ઊભી વાટે ને તમને મજા કરાવવાની છે, બરાબર? તો ચાલો આપણે જઈએ કિશનભાઈના ઘેર.
અમારે પેલા આ ભૂમુભાઈ ખવા ગયા છે ડબલે જવા, એટલે આવે રાશી.
મોતળા ગયો છે એટલે કિશોર મોતળા ગયો છે, ઢોલવાળો હાજર નહીં.
એ ઢોલ વાળો લેતો.
તો મિત્રો ભમાભાઈના ઘેર આયા છે અમે અને ભમો ભાઈ બહાર આવે કકુડા હાલવસી.
હા, ગમો ભાઈ,
અને તેરોડા આયા હતા.
હવે તેરવાળા આયા હતા અને ભમાભાઈ મળ્યા છે કકુડા હાલવસી.
ભમો ભાઈ બહાર આવે તો કકોડા આનવાસી ન કે આનવા નહીં,
ખૂબ જ હાલવે, દોઢ કિલો કકુડા હાલવસી.
આનવાસી. ભૂરે ભાઈ કોમેન્ટ કરી હતી.
મુકેશ, તમારે કોઈ કહેવાનું થાય છે?
આમાં કઈ કહેવાનું થતું ને, મને ચા પાવો, બીજું કઈ નહીં.
હેડ હડકલે શું કરો છો એમ?
લીલા લીલ.
આ અમારે કોઈ કોના છે અને એનું નામ છે મોના છે.
માનો કે ના માનો પણ નામ છે માનો.
જય માતાજી મિત્રો.
આ અમારા સંજય છે પોતે આયા મોય
હા, અમે પહોંચી
સોની બજાર નું કામ કરે.
ઓપરેટિંગ કરે છે, ઓર્ગેનાઇઝર છે અમારા બધાના, આયોજક છે, આયોજક
ઓર્ગેનાઇઝર અમારા બધાના છે. હા બસ, મારે મિત્રો કાલ સુધી તો આ બધાને વેઠવા જ પડશે, એટલે ઠેઠ સુધી વિડીયો જોજો તમે.
કાયદેસર.
હું તો એટલું જ કહીશ,
હમ
ગાય થઈ ગયો તમારી.
તમારી ગાય થઈ ગયો પૈસા હવે.
હું તારો આખલો થઈ ગયો, હું તારો આખલો છું.
તો એને ગૌશાળા મિલ્યા.
હું તારો આખલો છું.
ના, ગૌશાળા મેલ્યા જેવા નથી.
આયા વળી ચેવા હી જો કા આયા આવો રેતું નહીં હોય તો કયા મારી વાળી જાવે.
ના, મારે આખલો જ આવું છે.
એ જુડા, તાર કોઈ કહેવાનું થાય છે?
બસ પટી ગયું.
પમાદીન બોલાવતી હડજી હડતી.
ભમાજીને ભમાવું હમણાં બહાર નીકળે તો.
ના ના, પમા એ ફૂમતાળથી ના એટલે ભમાવાનું, પણ આપણે ભમાદીન બોલાવો.
આવે તો આવે તો હાલ બહાર ઘાટું રાડું ભાદું પગે.
હડો હેડો કે હડજી હેડો.
પછી આમ તો બ્લોગ ના હોય, માં ચડી ચડીને બ્લોગ બનાવવાના ભાઈબંધ.
આ બ્લોગ ઓહો, આ તો ભાઈ વલગર વલગર છે એકલા હો.
બોલ હવે બોલ.
કઈ નહીં, મજામાં.
ચાર બ્લોક હેડેરા એક હારથી
તારું ગમે તો ટેટા ના કરે.
ના ભાઈ,
ચાર જોકન.
જો તેર વાળા કો વાંધો નહીં, તમારું ગમ છે,
ગોમ તમારું છે એટલે વધારે પડતું
હાથ જોડું, માફી માંગુ તમારી
ટણી નહીં કરો.
ત્રણે નહીં કરે.
એ એ એ ગામ અમારું છે, ચા પાઈ દઉં બસ.
સ્પેશિયલ. એ વાત
ના ના, પણ
કોફી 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 લ્યા.
જો એ વાત કરાય ના, તારે અડધી રાતે જ્યાં જાવું ચા પાવા.
ના, પણ ટેટા નહીં કરવાના. શું કીધું?
એટલે ભાઈ ભર જઈને પાઉં ભાઈ ભર.
શું કીધું?
ભાઈ પર જઈને પાવે ને ભાઈ ભાઈ હા ભાઈ છે તે ટેટ એટલે ભાઈ ટેટ એટલે
એ ભાઈ ભર, કેમ ટેટા કરો? ટેટા કેમ કરો?
ભમોજી આવે હું તમને ભમાજીને બતાવી જો.
પછી હું તને ભમાઈ નાખું.
પછી ભમાઈ નાખું. અલ્યા એમ તો પછી કોઈ હાથ ના છૂટા હશે કોઈ ભમાવ તો વાત નહીં કરજો પાછા કોઈ.
પેલો આપણે પેલો
મારી માની સોગન, મારી માની સોગન, હાથ ને છૂટો આ બંકો.
તો મિત્રો બન્યા છો, ભમોજી આવે એટલે બતાવું.
જય માતાજી. આઢું
છોકરા તમે તો રાખતા
ભમાઈ
હા હા, ચો જતા આવે, ચો જતા.
જો
શું છે?
બરાબર થોડુંક શૂટિંગ કરવા જો કે.
શું લાગે ક્યુટમાં
અરે કાળા કાળા ભમાઈ
તો મિત્રો આવી ગયા આપણે ભમોભાઈ ભૂલકણો, બરાબર. આગળ સંજયભાઈ જોડે રોમ રોમ કરવા જતા એટલા મને ઈચ્છા થઈ ગઈ હું થોડોક વસમાં બોલું પડો તો તમને થોડીક મજા આવે, ખાલી જગ્યા રેની. આ આ પાછા ભમો ભમો
હું ઊંઘમાંથી ઉઠીને આવ્યો છું ભાઈ સાહેબ.
પવન પવન ચીડી ચીડી કેમેરો ભમે દાદો અહીં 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 અહીં. તો મિત્રો આપણે કિશનભાઈ લઈને સીધા નીકળી જાય ભાભર, જેમ કે ભાભર વાટ જોઈને ઊભા છે આપણા ભાભરના ભૂ અને એમના સાથે જે કોમેડી કરે છે એવા મારા વાલોભાઈ વાલોભાઈ ભૂગા કાઢે હો પાછા કોમેડી. તો ચાલો મિત્રો સીધા આપણે જઈએ ભાભર અને ભાભરના ભુવાને મળીએ અને તમને વાત કરાવીએ, બરાબર.
તો નમસ્કાર મિત્રો, અમે જતા હતા અંજાર અને અહીંયા મને ભાભરના ભુવાજી મળી ગયા છે ને એમને લઈ લેવાના છે, બરોબર.
જય માતાજી.
એમને લઈ લીધા છે અંગર અને જવાનું છે અંજાર, મજા કરવાની છે. અને વસમાં જો પાટ ઢાળીને એક થોડું દોણો જોવડાવે
જોરાવો છે.
દાણા નાખશે અને મજા આવશે, એટલે બન્યા રહો વ્લોગમાં. હજી આગળ આનાથી પણ વધુ મજા આવશે. હજી તો ભાભરમાં આગળ જબર મજા આવવાની છે, એટલે લાઈક કરો.
રેડી રેડી રેડી. હા, ભાભરનો એ બુઆજી, આ ભાભરનો.
હળો તો હવે ચા પીવા.
તો મિત્રો પછી ભાભરના ભુવાજી મળી ગયા ને અમે બે ગયા બધા ચા પીવા. તો અહીંયા જુઓ તમે બધા વ્લોગ બનાવેલા છે, હું એ વ્લોગ જ બનાવતો હતો, બરાબર. અને એવા વ્લોગ બનાવ્યા છે, શું વાત કરું. આ છે આપણા વાલોભાઈ પાછા જે ભાભરના ભુવા હંગાત કોમેડી કરે છે ને વાલિયા, અને કહે છે બાપુજી આરા ઈ પૂચી, બરાબર છે. તો મિત્રો અમે બેઠા છે કિશનભાઈ, સંજયભાઈ છે, બરાબર. આ છે કૃષ્ણાભાઈ, અમે ભાભરના ભુવાજી બેઠા છે અને અમે બધા બેસી ગયા ચા પીવા માટે. ચા પીને અમારે નીકળવાનું છે અંદર, બરાબર. તો વિડીયોની અંદર બન્યા રહેજો, જેમ કે વધારે લાંબો વિડીયો થાય તો હું વિડીયો કટ કરી નાખીશ અને બીજા ભાગમાં અડધો વિડીયો મૂકીશ, તો ટેન્શન ના લેતા. બાકી વિડીયો આવશે આખે આખો પૂરેપૂરો, બરાબર. અહીંયા જેમ કે વિડીયો લાંબો થાય તમને જોવાની પાછી મજા ના આવે, થોડો કંટાળો લાગે એટલે બીજો ભાગ બનીને હું વળી મેલ્યું, બરાબર છે. અને આ વિડીયો પૂરો થાય એટલે બીજો ભાગ એનો તરત તરત, બાકી આખો વિડીયો તો મેળવાનો થાય જ છે, બરાબર. તો અમે અહીંયાથી સીધા નીકળીશું, બરાબર. અને એની ઈચ્છા થઈ ગઈ થોડી કે દુકાનની પડ્યું બળ્યું લઈ લેવા, મારા બધા ગુટકા ખોય છે, કોઈ જાફરી કોઈ વિમલ હોય કે ગુટકા વગર રહેવાતું નથી, કાળજું કાપીને જીવડો કાઢો માતાની છે લ્યો. તો અહીંથી યાર આ બધા ગુટકા લે છે, હું તો કોઈ ખાતો નહીં, આ બધા ખોય છે. તો અહીંયાથી સીધા અમે નીકળશું અંદર. તો ચાલો મિત્રો નીકળીએ અંદર. મિત્રો અમે નીકળી ગયા અંદર માટે અને હાઈવે હાઈવે જરા છે, બરાબર છે. તો વિડીયો બહુ લોબો થઈ ગયો, તો મને ખબર હતી વિડીયો લોબો થઈ જાય એટલે હું આના બે ભાગ કરી નાખું છું. તો આ વિડીયો આટલે પૂરો કરશું અને સીધા તમે અંજારમાં મળીએ વહેલા સવારે ગુડ મોર્નિંગ કહીને, બરાબર. અને આ વિડીયો આટલે પૂરો કરશું, બીજો ભાગ આવશે, બરાબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, વિડીયો શેર કરી નાખજો. અને બે દિવસની અંદર વિડીયો આવી જશે તો રાહ જોજો. સબસ્ક્રાઈબ કરી લઈ છે તો તમને ફટ નોટિફિકેશન પડી જાય વિડીયોની અંદર, બરાબર. જેવો આવશે એવો તમને ખબર પડી જાય કે વિડીયો આવી ગયો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને તો થોડો વિડીયો શેર કરજો. એ મિત્રો મહેનત કરું છું ને હવે એકલો હશું એટલે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તમને ગમે હશે ને હું બનાવું છું, બરાબર. તો જય માતાજી, મળીએ બીજા ભાગની અંદર. ખૂબ ખૂબ આભાર બધાનો.